નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પવારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. જુનાગઢ વંથલીથી, જુનાગઢના વંથલીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે વંથલી નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટોનું કનેક્શન કપાયું. PGVCL દ્વારા કરાઈ છે કાર્યવાહી. 3 લાખથી વધુનું બિલ બાકી રહેતા કરવામાં આવી આ કાર્યવાહી. અનેક નોટિસો ફટકાર્યા બાદ પણ કાર્યવાહી કરવી પડી. વંથલી શહેરના 19 કનેક્શનો PGVCL દ્વારા કપાયા. PGVCLની કડક હાથે કાર્યવાહી સામે આવી રહી છે. વંથલી શહેરની જનતાને અંધારપટમાં રહેવાનો વારો આવ્યો છે. જી હા, તો વંથલી નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટોનું કનેક્શન કપાયું છે PGVCL દ્વારા. 3 લાખથી વધુનું બિલ બાકી રહેતા કરવામાં આવી આ કાર્યવાહી. નોટિસો બાદ કરાઈ છે આ કાર્યવાહી. વંથલી શહેરના 19 કનેક્શનો PGVCL દ્વારા કપાયા છે અને વંથલી શહેરની જનતાને અંધારપટમાં રહેવાનો વારો આવ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. જોતા રહો Sachcha Hindustani News ચેનલ વૈશાલી પુબારુ સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ.
ચાલો, ઓકે. હું બીજી જોશી, નાયબ અધિક્ષક રેવન્યુ તરીકે PGVCL Vanthali પેટા કચેરીમાં મારી ફરજ બજાવું છું. ડેબિટ એરિયર્સના લક્ષ્યાંકોને પહોંચવા માટે અને તેના માટે નગરપાલિકાના ઘણા બધા સ્ટ્રીટ લાઇટને લગતા બિલનું પેમેન્ટ ઘણા સમયથી બાકી હોય અને અમે તેમને વખતો વખત પત્ર વ્યવહાર તેમજ એને નોટિસ આપેલી છે, જે આજની તારીખ સુધી પણ તે લોકોએ તેમના તરફથી કોઈ નાણાકીય સવલતો અથવા તો તે અમને કોઈ આધારે એના પુરાવા આપ્યા ન હોય, કોઈ તેમનાથી અમને ભરણું ભરાતું ન હોવાથી આજે ના છૂટકે અમારે અમારા વડી કચેરી તેમજ અમારા વિભાગીય કચેરી અને નાયબ ઇજનેરશ્રીની સૂચનાથી અમારે આજરોજ તેમનું કનેક્શન કાપવાની ફરજ પડી.
કેટલા કનેક્શનો કાપવામાં આવેલ છે અને કેટલા લાખનું બિલ બાકી છે?
તે લોકોના સ્ટ્રીટ લાઇટના 19 કનેક્શનના 3 લાખથી પણ વધુનું બિલ બાકી હોય, આજે અમારે કાપવું પડી રહ્યું છે.